આપનું સ્વાગત છે Gujju Vichaarની આ વિડીયોમાં. બે હજાર વીસ પછી પહેલીવાર અમેરિકાનું અર્થતંત્ર ઘટ્યું છે. શું આ છે મજબૂત મંદીની શરૂઆત? શું હવે સમગ્ર વિશ્વ આર્થિક સંકટનો સામનો કરશે? આ વિડીયોમાં આપણે આ વિષય ઉપર ચર્ચા કરીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. આખરે એવું જ થયું જેનું ડર હતું. ટ્રમ્પના ટેરિફના પગલે અમેરિકાની અર્થવ્યવસ્થાની કમર તૂટી ગઈ છે. સ્પષ્ટ રીતે કહીએ તો ટ્રમ્પ દ્વારા લાગુ કરાયેલા ટેરિફ એ એક મેન મેડ ડિઝાસ્ટર છે. આવો સંજોગ આપણે અગાઉ કોવિડ નાઇન્ટીન દરમિયાન જોઈ ચૂક્યા છીએ, જ્યારે જીડીપી ઘટી હતી. અત્યારનો અહેવાલ એ છે કે બે હજાર પચીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં અમેરિકાની અર્થવ્યવસ્થા ઝીરો પોઈન્ટ ત્રણ પર્સન્ટ સુધી ઘટી છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આ સ્થિતિ રિસેશન તરફ લઈ જઈ રહી છે? જ્યારે ટ્રમ્પ બધું જ બાઇડન ઉપર ઢોળી રહ્યા છે, ત્યાં આપણે સમજી લઈએ કે આ ખરેખર થઈ શું રહ્યું છે. અમેરિકાનું ફાઇનાન્શિયલ યર જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી હોય છે. પ્રથમ ત્રિમાસિક એટલે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ. આ ગાળામાં જીડીપી ઝીરો પોઈન્ટ ત્રણ પર્સન્ટ ઘટી છે, જ્યારે અગાઉના ત્રિમાસિકોમાં તે ત્રણ પર્સન્ટ, ત્રણ પોઈન્ટ વન પર્સન્ટ અને બે પોઈન્ટ ચાર પર્સન્ટ જેટલી વૃદ્ધિ દર્શાવી રહી હતી. ટેરિફના કારણે કેટલાક મુખ્ય બિઝનેસીસ જેમ કે ઇલેક્ટ્રોનિક્સ, મશીનરી, ઓટોમોબાઈલ અને કન્ઝ્યુમર ગુડ્સ સૌથી વધુ અસરગ્રસ્ત બન્યા છે. ટ્રમ્પનો દાવો છે કે આથી ડોમેસ્ટિક મેન્યુફેક્ચરિંગ વધશે, પરંતુ એમના નિવેદનના પહેલા જ અમેરિકન બિઝનેસીસે રેકોર્ડ લેવલે એકતાલીસ પર્સન્ટ વધુ આયાત કરી લીધી. જેમ કે આપણે જાણીએ છીએ, જીડીપીનું સૂત્ર છે જીડીપી બરાબર C plus I plus G plus export import. અહીં ઇમ્પોર્ટ વધશે એટલે નેટ એક્સપોર્ટ ઘટશે, એટલે તે જીડીપીને નકારાત્મક રીતે અસર કરે છે. ઇમ્પોર્ટ વધવાને કારણે જીડીપી સીધી રીતે પાંચ પોઈન્ટ બે પર્સન્ટ ઘટી છે, જ્યારે કન્ઝ્યુમર સ્પેન્ડિંગ એક પોઈન્ટ આઠ પર્સન્ટ વધી છે અને બિઝનેસ ઇન્વેસ્ટમેન્ટ પણ થોડું વધ્યું છે, પણ નેટ એક્સપોર્ટનું દબાણ જ અસરકારક રહ્યું. કન્ઝ્યુમર અને બિઝનેસ કોન્ફિડન્સ ખૂબ જ ઘટી ગયું છે. નોન એસેન્શિયલ ખરીદો અમેરિકન્સ ટાળી રહ્યા છે.
જોબ સિક્યુરિટી, માર્કેટ સ્ટેબિલિટી પર પણ સંકટ ઊભો થઈ રહ્યો છે. બિઝનેસીસમાં પણ સ્પ્લિટ જોવા મળી રહ્યા છે. કેટલાક સ્ટોક ડાઉન થઈ રહ્યા છે તો કેટલાક ઇન્વેસ્ટમેન્ટ રોકી રહ્યા છે. હવે જો ક્યુ ટુ એટલે બીજા ત્રિમાસિકમાં પણ જીડીપી નેગેટિવ રહી તો આ ટેકનિકલી રિસેશન કહેવાશે અને અમેરિકામાં રિસેશન આવે તો તેનું સીધું અસર પૂરી દુનિયા પર થાય. તાર્કિક રીતે કહીએ તો જો ટેરિફ વધ્યા છે તો અન્ય દેશો પણ બદલામાં ટેરિફ લગાવશે. ફેડરલ રિઝર્વ પણ ઓછું થઈ રહ્યું છે. હવે અમેરિકા શું કરે? ઇન્ફ્લેશન ઘટાડવું કે જીડીપી વધારવી? જેવું ભારતમાં રાજ્યસભા હોય છે તેવી જ રીતે અમેરિકાની સેનેટમાં ટેરિફ સામે બિલ લાવ્યા હતા, તે પણ ટાઈ થઈ ગઈ. ઓગણપચાસ ઓગણપચાસ વોટ મળ્યા. છેલ્લો મત વાઇસ પ્રેસિડેન્ટ ટ્રમ્પના પક્ષમાં આપ્યો અને બિલ ફેલ થઈ ગયું. ટૂંકમાં, જો ટ્રમ્પની નીતિઓ આવી જ રહી તો તે માત્ર અમેરિકાને નહીં પણ વૈશ્વિક અર્થવ્યવસ્થાને પણ ખતરામાં મૂકી શકે છે. શું તમને લાગે છે કે અમેરિકા રિસેશન તરફ જઈ રહ્યું છે? તો તમારા મત કોમેન્ટમાં જણાવજો અને વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જોતા રહેજો Gujju Vichaar. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.